પાણી હવે ઓછું આવે છે. બે મોટરનું આવે પણ આટલું આટલું જ આવે છે મિત્રો, વધારે આવતું નથી. માપે માપે પાણી આવે છે. ત્રણ મિત્રો જોઈ રહ્યા છે મિત્રો. કોમેન્ટ, લાઈક, સબસ્ક્રાઈબ ચેનલમાં નવા હોય તો કરી નાખજો. ત્રણ મિત્રો જોઈ રહ્યા છે. ત્રણ મિત્રો જોઈ રહ્યા છે મિત્રો. ક્યાંથી જોવો છો કોમેન્ટ કરો તો. ત્રણ મિત્રો જોઈ રહ્યા છે, કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ. ત્રણ મિત્રો જોઈ રહ્યા છે. ચાલો, બે મિત્રો વધ્યા છે. હવે બે મિત્રો કોણ જોઈ રહ્યા છે કોમેન્ટ કરો. 19માંથી બે મિત્રો વધ્યા છે. તો મિત્રો, લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. તો મિત્રો, ફટાફટ કોમેન્ટ કરો. કોમેન્ટ હજી કોઈની આવી નથી. તો મિત્રો, આ જાય છે પાણી, તમે જોઈ શકો છો. આ મોટરનું પાણી નીકળે છે. આ પહેલી મોટર અને આગળ બીજી મોટર છે. આટલું આટલું પાણી આવે છે મિત્રો, આ તમે જોઈ શકો છો. અને આગળ આ બીજી મોટરનું આવે છે. તો મિત્રો, આપણે પાણી પી લઈએ. ચાર મિત્રો જોઈ રહ્યા છે મિત્રો, કોમેન્ટ કરતા રહો. તો મિત્રો, ખેડૂતનો તો આવી રીતના પાણી પીવું પડે.
બે મિત્રો જોડાયેલા છે મિત્રો. 9 વાગ્યે લાઇટ આવી તો આપણે કેટલા કેરા પીધા? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14 કેરા પીધા. 14 કેરા પીધા હે. અને હવે 4 વાગ્યે લાઇટ જશે એટલે 1, 2, 3, 3 કેરા રહ્યા છે એટલે 1 કલાક વધશે. 1 કલાક વધશે તો 1 કલાક વધે એટલે ડાયરેક્ટ વાડીમાં પાણી જશે. 1 કલાક વધે એટલું પાણી વાડીમાં મૂકી દેવાશે અને કાલ બીજી માંડવી વાવીને પછી કાલ ફરીથી બીજી બાજુ પાણી ચડાવાશે. તો મિત્રો, લાઈવમાં જોડાઓ અને ગુજરાતીમાં વાતો કરવા જોડાઈ જાઓ મિત્રો. લગભગ વરસાદ આવે એવું વાતાવરણ લાગે છે મિત્રો. તમે જોઈ શકો છો, વાદળા બંધાયા છે.